જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ. આજે બુધવાર, અષાઢ સુદ ચોથ, પણ એ સવારે 8 વાગ્યા સુધી જ રહે છે, પછી પાંચમ થઈ જાય છે. નામના અક્ષર રાશિ છે સિંહ, નામના અક્ષર છે મને ટ. આજે વ્યતિપાતનો દિવસ છે, માટે વ્યતિપાતનું દાન કરી દેજો કરતા હોય, અથવા તો એક બ્રાહ્મણને જમાડી દેજો. યા કુંદિંદુતુષારહાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતામ, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માર્ચિત શંકર પ્રભૃતિભિ દેવૈ સદા વંદિતામ, સા માં પાંતુ સરસ્વતીં ભગવતીં નિશેષ જાડ્યાપહા. મહાદેવ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો. મારો મોબાઈલ નંબર છે 98242 94054. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.